નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસાની રાહ જોઈ રહેલા નાગરિકો અને ખેડૂતો માટે હવામાન વિભાગે મોટા સમાચાર આપ્યા છે. રાજ્યમાં 15 જૂનથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને 15થી 22 જૂન 2025 દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે, જે ચોમાસાના સત્તાવાર આગમનનો સંકેત આપે છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જે સ્થાનિક નદીઓ અને ડેમોમાં જળસ્તર વધારી શકે છે. દક્ષિણ ગુજરાતના ખંભાત, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, નર્મદા, સુરત તથા મધ્ય ગુજરાતના દાહોદ, પંચમહાલ, વડોદરા, અમદાવાદ વગેરે જિલ્લાઓમાં પણ ભારે વરસાદ પડી શકે છે, જેને કારણે શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાના પ્રશ્નો ઊભા થઈ શકે છે. આ આગાહી ખેડૂતો માટે ખુશીના સમાચાર લઈને આવી છે, કારણ કે વાવણી માટે અનુકૂળ વાતાવરણ ઊભું થશે. જોકે ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો અને તંત્રને સાવચેતી રાખવા અને જરૂરી પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે. જોકે હવે ટૂંક જ સમયમાં ચોમાસાનું સત્તાવાર આગમન થઈ શકે છે.